આપ સૌનું કાઠિયાવાડી મારવાડી અશ્વ શો, જે કામા અશ્વ ઉત્સવ તરીકે પણ ઓળખાય છે, રાજ્ય સરકારનો પહેલા વર્ષમાં 3 વાર આ અશ્વ શો થતો, હવે વર્ષમાં એકવાર સત્તાવાર રીતે યોજવામાં આવે છે. આવા કામા અશ્વ ઉત્સવ રમોત્સવ જે આ વખતે વાંકાનેર ખાતે યોજાવાનો છે અને જેના ચેરમેન છે આદરણીય કેસરીદેવસિંહજી ઝાલા. અત્યારે અહીં બેઠેલા આદરણીય કેસરીદેવસિંહજી ઝાલા આ વાંકાનેર શોના ચેરમેન છે. ઉપરાંત કાઠિયાવાડી હોર્સ બ્રીડર એસોસિએશન નામદાર મહારાણા ડૉક્ટર દિગ્વિજયસિંહ ઝાલા સ્મૃતિમાં એક સંસ્થા સ્થપાઈ, એના પણ અધ્યક્ષ છે. રાજ્યસભાના સંસદ સભ્ય છે અને બહુ સારા ક્રિકેટર પણ છે. અને કદાચ હું માનું છું કે સૌરાષ્ટ્રમાંથી બહુ ઓછા લોકો કે જે લંડનમાં, ઇંગ્લેન્ડમાં કોઈ કાઉન્ટીમાં ચેરમેન રહી ચૂક્યા હોય, કેપ્ટન રહી ચૂક્યા હોય. કેપ્ટન બહુ ઓછા લોકોને અંગ્રેજો મોટાભાગે શું કરે, કેપ્ટન તરીકે પસંદ નથી કરતા બ્રાઉની પીપલને. એની જગ્યાએ કેસરીદેવજી ત્યાં કેપ્ટન પણ રહી ચૂક્યા છે અને આજે એમના નેતૃત્વમાં આ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. સાથે આદરણીય ઘનશ્યામજી મહારાજ, ગોંડલ ભુવનેશ્વરી પીઠ અને આયુર્વેદિક ક્ષેત્રે બહુ નામ છે. એમના ફાધર, એમના પિતા, એમના દાદા, એમનું પણ બહુ મોટું નામ. ભગવતસિંહજી કહે છે કે પ્રજાવત્સલ શાસક, અને એને ત્યાં ગોંડલથી જ એમની ભુવનેશ્વરી આયુર્વેદિક સંસ્થાન છે. એ પણ વર્ષોથી અશ્વ ઉછેર સાથે સંકળાયેલા છે. સત્યજીતસિંહ ખાચર, સત્યજીતભાઈ મારા પરમ મિત્ર. ઉપરાંત ગાયોનું પણ એટલું બધું એમનું ગૌ ઉછેરનું પણ કામકાજ છે. અશ્વપાલનમાં પણ એમની વર્ષોની એમ કહી શકે કે એક ઊંડાણથી એમને કામગીરી રહી છે. સાથે ભરતસિંહજી ગોહિલ, જે પશુપાલન ખાતાના રિજનલ ડાયરેક્ટર છે અને એમને પણ સૌરાષ્ટ્રમાં અશ્વ ઉછેર, અશ્વની પ્રવૃત્તિઓ વધે એમાં રસ છે. આદરણીય કેસરીદેવજી રાજ્યસભામાં સંસદ સભ્ય બન્યા, પરંતુ સૌરાષ્ટ્રમાં તમામ પ્રકારની રમતોનો વિકાસ થાય, સૌરાષ્ટ્રના તમામ ક્ષેત્રના તમામ સમાજના બાળકો રમતગમત ક્ષેત્રમાં આગળ આવે અને એમાં પોતે ક્યાંક ને ક્યાંક ઉપયોગી થાય, એમના હરહંમેશ પ્રયાસો રહેતા હું વર્ષોથી જોતો આવું છું. આવા કેસરીદેવજીની એક ઈચ્છા હતી કે ભાઈ અત્યારે વાહનોનો ઉપયોગ વધ્યો છે, પણ સાથે સાથે જે પશુપાલન ગૌ ઉછેર માટે પણ આપણે ઝુંબેશ ઉપાડી છે, એ રીતે અશ્વ માટે પણ એક ઝુંબેશ ઉપાડવામાં આવે અને ઘોડાઓને પણ એક ખાલી એમ કહી શકીએ કે ખાલી એક શોભાના પ્રતીક તરીકે નહીં, પણ જ્યાં શક્ય છે ગ્રામીણ વિસ્તારો તો ત્યાં અશ્વ ઉછેર થાય, લોકો અશ્વ સ્પર્ધાઓ કરે, અશ્વ સવારી કરે, બાળકોમાં ખડતલપણું આવે. આપણે હિમાચલ પ્રદેશના ડેલહાઉસી કે ખજુરાહો છે ત્યાં જઈને ઘોડા પર બેસીએ છીએ, પરંતુ આપણે સૌરાષ્ટ્રમાં કેમ ઘોડેસવારી ન કરીએ? એ એમની એક નિયમ છે.
એ સંદર્ભે આ રમતોત્સવ ઉજવાઈ રહ્યો છે વાંકાનેર ખાતે. સાથે પ્રદીપભાઈ મહેતા, જે વર્ષોથી સૌરાષ્ટ્રની આ સામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા છે, વાંકાનેરના સામાજિક અગ્રણી છે, રાજકીય અગ્રણી છે. આપ સૌ વતી હું આપ સૌનું સ્વાગત કરું છું. 20મી તારીખે આપણે અનિવાર્ય કારણોસર મોકૂફ રાખી હતી. આજે આપ સૌ વિશાળ સંખ્યામાં આવ્યા છો. ફરીથી આપ સૌનું ઉમળકાભેર સ્વાગત કરું છું. આદરણીય કેસરીદેવજીને વિનંતી કરું કે આપની સાથે વાત કરે.
રાજુભાઈ હમણાં જે વાત કરી એ પ્રમાણે આવનારા 26, 27 અને 28 તારીખે વાંકાનેર મુકામે રાજ્ય કક્ષાનો અશ્વ શોનું જે આયોજન કરવામાં આવ્યું છે, એ આખું આયોજન સરકારી વહીવટી તંત્ર અને ખાસ કરીને પશુપાલન વિભાગના દ્વારા દર વખતે કરવામાં આવે છે. આ વખતે પણ પશુપાલન વિભાગના દ્વારા આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. એમના સાથોસાથ ટુરિઝમ વિભાગ એટલે ગુજરાત ટુરિઝમનો પણ આ કાર્યક્રમને વ્યવસ્થિત રીતે માર્કેટિંગ કરી અને સહકાર કરવાનો પણ આખો રોલ રહ્યો છે. સરકારી કાર્યક્રમ હોવાના સાથોસાથ આયોજન જે કરવાનું થાય છે, આ એક સરકારી સિસ્ટમ છે. આયોજન કાઠિયાવાડી અને મારવાડી એસોસિએશન એટલે કામા, જે વર્ષોથી આપણા ક્ષેત્રમાં સૌરાષ્ટ્ર ગુજરાતના અંદર કાઠિયાવાડી અને મારવાડી ઘોડાઓ માટે કાર્યરત રહી છે, એ એમના હસ્તક કરવામાં આવે છે. વર્ષોથી આપણે જોયું હશે કે આ કાર્યક્રમ ઘણી બધી જગ્યાએ થયું છે. આ આપણા આદરણીય આચાર્ય ઘનશ્યામ મહારાજ, જસદણ દરબાર સાહેબ સત્યજીતસિંહજી વર્ષોથી આ સંસ્થા સાથે કાર્યરત છે અને એમના માર્ગદર્શન નીચે આ એસોસિએશન ચાલી રહ્યું છે. અગાઉના સમયમાં દિગ્વિજયસિંહજી બાપુ વાંકાનેર પણ આ એસોસિએશનના મેમ્બર હતા અને ઘણા વર્ષો સુધી એક્ટિવિટીના ભાગરૂપ એમની એમાં રહી છે. પછી જૂના વડીલોમાં દાખલા તરીકે RD Jhala સાહેબ, જે પોલીસના એક બહુ સિનિયર અધિકારી હતા, એ બધાએ આ એસોસિએશનના અંદર ખૂબ ભોગ દીધો છે. હવે આ વખતે દિગ્વિજયસિંહજી બાપુની યાદીની સ્મૃતિના ભાગરૂપે વાંકાનેરના અંદર 26થી લઈને 28 સુધી આખા ગુજરાત લેવલનો આ અશ્વ શોનો યોજના કરવામાં આવી છે, જેમાં ખાલી ગુજરાત નહીં પણ ગુજરાતના બહારથી પણ ઘણા બધા ઘોડાઓએ એમાં એન્ટ્રી કરેલી છે અને આપણને પબ્લિકને આ બધા ઘોડાને જોવાનો લાભ રહેશે. આપણા ઘોડાઓની વાત કરીએ અને ખાસ કરીને કાઠિયાવાડી અશ્વની વાત કરીએ તો આપણે ગુજરાતના અંદર આપણી ધાર્મિક પ્રતિકરૂપ એવી આપણી ગીર ગા, જે આપણે ગૌ માતા, જેને આપણે આટલો બધો ઇતિહાસને આપણી સંસ્કૃતિ જળવાઈ છે, એને તો આખી દુનિયા જાણે છે. પછી આપણે વન વિભાગની ચર્ચા કરી તો આપણો એશિયાટિક લાયન સિંહ, આની પણ ઘણી બધી પ્રસિદ્ધિ થઈ છે અને આખા દુનિયાથી બધાય ટુરિસ્ટ આવીને આપણા ગીરના અંદર આવીને આપણા સિંહોને જોઈ છે. તો શા માટે આપણા અશ્વ પાછળ રહી જાય? આ આપણી સંસ્કૃતિક છે, આ સાંસ્કૃતિક ધરોહરનો એક ભાગ છે. કાઠિયાવાડી અશ્વ દુનિયાના અંદર જે મુખ્ય ઘોડાઓ છે, જે જાતિઓ છે, એમાંથી એક એક છે. એટલે પૂરી રીતે કાઠિયાવાડી અશ્વને એનો પણ દિવસ મળે, પબ્લિકના સામે આપણી સાંસ્કૃતિક ધરોહરને જાગૃત કરવાનો એક અવસર મળે, એવા વિચાર સાથે આ વખતે આ કાર્યક્રમને આપણે વાંકાનેરના અંદર યોજ્યો છે. 26થી લઈને 28 સુધી અનેક પ્રકારના નોખા નોખા કાર્યક્રમો થશે. એની આખી ડિટેલ અમે આપને પહોંચાડશું. 26એ સવારે આનું ઉદ્ઘાટન સમારોહ થશે, જેના અંદર આપણા રાજકીય, સામાજિક આગેવાનો બધા હાજર રહેશે. ગુજરાતના ગવર્નર શ્રી આચાર્ય દેવવ્રતજી પણ આમાં હાજર રહેવાના છે. આપણા મુખ્યમંત્રી શ્રી, આપણા ગૃહમંત્રી શ્રી, તમામ રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં આ 3 દિવસનો કાર્યક્રમ યોજવામાં આવશે. એટલે આ મંચ ઉપરથી અને પ્રેસના માધ્યમથી સૌરાષ્ટ્ર અને ગુજરાતની તમામ જનતાને અમે બધાએ આ મંચ ઉપરથી અપીલ કરી છે કે આપ આ અમારા સાંસ્કૃતિક ધરોહર જે ગુજરાતનો છે અને કાઠિયાવાડી અશ્વ જે છે એને આવીને આપ જુઓ. નોખા નોખા પ્રકારના કાર્યક્રમો, નોખા નોખા પ્રકારની ઇવેન્ટ્સ થવાની છે. એને પણ ઘોડા અશ્વ માલિકોને પણ પ્રોત્સાહન મળે અને આ અશ્વ બ્રીડ જે આપણી છે એમાં જાગૃતિ આવે, નવી પેઢીને પણ ખબર પડે કે કાઠિયાવાડી અશ્વ શું હતું અને શું બની શકે છે ભવિષ્યમાં. આના માધ્યમથી અવેરનેસ આપણી જાગે અને આખા ગુજરાત અને આખા દેશના સામે આપણે આપણા અશ્વને મૂકી એવી આપણે આશા રાખી છે. જ્યારે દેશના અંદર આદરણીય પ્રધાનમંત્રીનો પણ, મોદી સાહેબનો પણ એક મેસેજ છે કે કોઈ પણ ક્ષેત્રના અંદર સ્વદેશી આપણે અપનાવી તો પછી શા માટે આપણે આ ક્ષેત્રમાં પણ પાછા રહી? આ આપણી જ અશ્વની એક લાઈન છે, આપણા વિસ્તારની છે અને સ્વદેશી બધી જગ્યાએ આગળ વધે. આપણે હમણાં જોયું હશે કે મોદી સાહેબે એક બહુ સારી રીતે પ્રોત્સાહન કરીને દેશના અંદર જે આપણી સ્વદેશી કૂતરાઓની જે બ્રીડ્સ છે એને પણ આપણે આજે ટ્રેનિંગ કરીને આર્મીના અંદર મૂકવામાં આવે છે. આ બધાને તો પ્રેસના બધાને ખ્યાલ હશે. જ્યારે આ પ્રકારનો વિચાર ચાલતો હોય તો પછી આપણો આવડો મોટો ભગીરથ ઇતિહાસ આ કાઠિયાવાડી અશ્વનો રહ્યો છે. અનેક યુદ્ધોમાં, અનેક પ્રવૃત્તિમાં આ ઘોડો જાગૃત રહ્યો છે. આપણે આજે પણ આખા સૌરાષ્ટ્રના અંદર ક્યાંય પણ આપણા સ્ટેચ્યુઝ જોશું તો જે પણ આપણા મહારથીઓ હશે એ બધાય કાઠિયાવાડી અશ્વ ઉપર બેઠા હશે. એટલે આ જૂની ઇતિહાસને જાગૃત કરવાનો એક જે હેતુ છે એ આ અશ્વ શોના માધ્યમથી આપણે કરવા માગીએ છીએ. અને જે સ્પોર્ટ્સની જે આપણે વાત કરી, હવે તો ઇક્વેસ્ટ્રિયન સ્પોર્ટ્સ આપણા આવનારા સમયના અંદર કોમનવેલ્થ ગેમ્સ આવે છે દેશના, આવનારા સમયના અંદર ઓલિમ્પિક્સ પણ આપણે લાવવાનો પ્રયાસ કરીએ છીએ. આ પ્રકારનું જ્યારે સ્પોર્ટ્સના રમતગમત ક્ષેત્રમાં પણ જ્યારે આપણે આગળ વધતા હોય તો આપણી પણ એવી ઈચ્છા છે કે કોઈક દિવસ આપણો પણ કાઠિયાવાડી અશ્વ આ શોમાં ક્યાંક આવે એવી લાગણી પણ અમે બધાએ રાખી છીએ. એટલે આ પ્રકારનો આપણો કાર્યક્રમ 3 દિવસનો વાંકાનેર મુકામે રાખ્યો છે. આ બધાને અને પ્રેસના માધ્યમથી આખા ગુજરાતમાં બધાને આપણે આમંત્રિત કરી છે કે આપણા સાંસ્કૃતિક ધરોહર જે આપણો આ અશ્વ છે, કાઠિયાવાડી અશ્વ, એને પ્રોત્સાહિત કરવા માટે, એને જોવા માટે અને એને સમજવા માટે બધાએ પબ્લિક આવી અને આ કાર્યક્રમનો લાભ લે એવી અપેક્ષા રાખી છે.
180 રજિસ્ટર્ડ ઘોડાઓ અત્યાર સુધી આપણા પાસે લિસ્ટેડમાં છે. આ કાર્યક્રમ આપણે તો કાઠિયાવાડી પૂરતી વાત નથી, કેમ કે સરકારની ગાઈડલાઇન્સ પ્રમાણે કાઠિયાવાડી બ્રીડનું નોખું કોમ્પિટિશન થશે, મારવાડીનું નોખું થશે અને સિંધીનું પણ નોખું કરવામાં આવશે. એટલે ત્રણેય બ્રીડ્સનું મૂળ બધા ગુજરાતના છે, પણ ઘણા બધા ગુજરાત બહારથી પણ આ કાર્યક્રમમાં ભાગરૂપ થવા આવી રહ્યા છે અને અત્યાર સુધી 280નું પ્રોપર રજિસ્ટ્રેશન થઈ ગયું છે. કચ્છી મૂળ સિંધી બ્રીડ જે આપણા આ શોમાં અંદર આવશે એ જાજા ભાગે બધા કચ્છ વિસ્તારમાંથી આવશે.
4 વર્ષ સુધી દુષ્કાળ આપણે ભોગવો ગુજરાતમાં, ખાસ કરીને કાઠિયાવાડમાં. એ સમયે આ આપણી જે કાઠિયાવાડી અશ્વની જે બ્રીડ છે એને સાચવવાની અહીંયા વ્યવસ્થા એમાં હતી નહીં, જેને કારણે મોટાભાગના જે અશ્વો છે એ કાઠિયાવાડમાંથી વેચાઈ ગયા અને પ્રદેશ ગુજરાત બહાર જવા માંડ્યા. આ દરમિયાન અમે 1985-90ની અંદર કામા મંડળનો એક રજિસ્ટ્રેશન કરી અને પહેલો 1990માં એક કામા શો ઘોડાનો અમે કર્યો. ત્યાર પછી લગભગ 16 મેજર શો અમે કામા વર્ષોના કર્યા છે, તેમજ 35 એક મિની શો પણ અમે કર્યા છે, જેમાંથી મોટાભાગના 3 હોર્સ શો છે, 4 હોર્સ શો છે. એ 4 હોર્સ શો નરેન્દ્રભાઈએ પોતે, આપણા મોદી સાહેબે પોતે ઉદ્ઘાટન કર્યું, હાજર રહ્યા અને અશ્વપાલકોને પ્રોત્સાહિત કર્યા. આ રીતે જોઈએ તો આ આપણી જે બ્રીડ છે એને જાળવી રાખવાનું કામ કામા મંડળે કર્યું છે, એ આપણા સર્વ માટે ગૌરવની વાત છે. હવે આ મંડળ છે એને વધુ પ્રોત્સાહિત કરવા માટે થઈને સરકાર તરફથી કે બાપુ તરફથી અહીંયા ખૂબ પ્રોત્સાહન મળી રહ્યું છે, એ અમારા માટે ખૂબ આવકારદાયક છે. આવતા વર્ષોની અંદર જ્યારે ઓલિમ્પિક થવાની છે, કોમનવેલ્થ થવાની છે, ત્યારે આ બ્રીડને વિશ્વ કક્ષાએ મૂકવાનો જે તક છે એ તકના ભાગરૂપે બાપુએ આ શોનું નેતૃત્વ લીધું છે અને અમારા જે સર્વકાયિક આ કાર્યકરો છે એને પ્રોત્સાહિત કર્યા છે. આ કાર્યક્રમને ખૂબ વેગવાન બનાવ્યો છે. તો આ અને અનુસંધાને આ જે વાંકાનેર મુકામેનો જે હોર્સ શો છે એ પ્રથમ પગલું આ રીતે કોમનવેલ્થ ગેમ્સ અને ઓલિમ્પિકના અનુસંધાને પ્રથમ પગલું પ્રથમ પગલાંનું ઉદ્ઘાટન અમારા માટે ખૂબ ગૌરવ સમાન છે. અને આપ સર્વ જો આને વધુ પ્રોત્સાહિત કરવા માટે વધુ પબ્લિસિટી આપો, લોકોને પ્રોત્સાહિત કરો, એ મારી આ તકે આપ સર્વનો અનુરોધ છે. એ તકે આપ સર્વનો આભાર માની. કાઠિયાવાડમાં ત્રણેય પ્રકારના ઘોડાઓ છે. કાઠિયાવાડી ઘોડાઓ પણ છે, હવે થોડા થોડા મારવાડી ઘોડાઓ પણ આવ્યા છે અને સિંધી ઘોડાઓ પણ આવ્યા છે. પણ ત્રણે ત્રણનો જે કાર્ય પદ્ધતિ છે અથવા એનો ઉપયોગ છે એ અલગ છે. દાખલા તરીકે જે સિંધી ઘોડાઓ છે એ ફક્ત રેવાલ ચાલ માટે રાખે છે. એનાથી જે વધુ મજબૂત જે સવારો છે એ ફક્ત ને ફક્ત કાઠિયાવાડી ઘોડા રાખે છે. અને જે ફક્ત શોની અંદર મૂકી અને જેને ઇનામો લેવા છે અને મારવાડી ઘોડાઓ રાખી અને એ જે લોકો ઇનામો લે છે એ કદાચ ઘણા ઓછા રાઇડરો હશે એમ મારું માનવું છે. પણ જે ખડતલ સવારો છે એ ફક્ત ને ફક્ત કાઠિયાવાડી ઘોડા ઉપર સવાર થાય છે એની હું આપને ખાતરી આપું છું. અને જો આપ મીડિયા આ વાતને જો ટેકો આપશો અને આ વાતને વારે ઘડીએ વાગોળશો, વારે ઘડીએ તમે આ વાતને જો વધુ પ્રોત્સાહિત કરી લોકોને ઉત્સાહિત કરશો તો આગલા વર્ષની અંદર જ્યારે કોમનવેલ્થ હશે અને જ્યારે ઓલિમ્પિક હશે ત્યારે એન્ડોરન્સ રેસ હશે. અત્યારે 20 કિલોમીટરની એન્ડોરન્સ રેસ છે અમે વાંકાનેર ખાતે રાખી છે. આવતા અઠવાડિયે પહેલા વીકની અંદર, જાન્યુઆરીની પહેલા વીકની અંદર 20 અને 40 કિલોમીટરની એન્ડોરન્સ રેસ કાઠિયાવાડી ઘોડાઓ અહીંયા કરશે. આ રીતે 100 કિલોમીટર, 200 કિલોમીટરની પણ અહીંયા ઓલિમ્પિક વખતે રેસ થશે અહીંયા. તો એવા સંજોગોની અંદર આપણા ઘોડાની જે એબિલિટી છે, આપણા ઘોડાની જે તાકાત છે એ બતાવવા, વિશ્વ કક્ષાએ બતાવવાની જે તક છે એ આપણે જતી ન કરવી હોય તો આપણે, હું સરકારને પણ વિનંતી કરું છું, સરકારના પ્રતિનિધિ છે એમને પણ વિનંતી કરું છું, બાપુને પણ વિનંતી કરું છું. મારા અહીંયા સહકાર્યકર છે, હર હંમેશ અમારી હારે રહ્યા છે સત્યજીત બાપુ, જસવંત બાપુ, એ પણ આ ઘોડાના ખૂબ નિષ્ણાત છે અને એમની પાસે બહુ મોટી સારી લાઇબ્રેરી છે ઘોડાની. અને અહીંયા એમનું પણ આ જ્ઞાનની અંદર, આ વિષયની અંદર જ્ઞાનનો આપણે ઉપયોગ કરીએ તો કદાચ આવતા વર્ષોની અંદર આપણા ઘોડાઓ છે એ અરેબિયન ઘોડાની સાથોસાથ 100-100 કિલોમીટર, 200-200 કિલોમીટરની એન્ડોરન્સ રેસ પણ જીતી આવે એ શક્યતાની શરૂઆત એ આપણે આ કામા વાંકાનેરથી થઈ રહી છે. તો હું વાંકાનેર બાપુને આ માટે અભિનંદન આપું છું અને આપને પણ ખૂબ અભિનંદન આપું છું. પાળિયાદ પાસે છે, જસદણ પાસે છે, ગોંડલ પાસે છે, બીજા ઘણા બધા લોકો પાસે સારા સ્ટડી એનિમલ છે. પણ જે એમાં જે ખામી છે અમારી એ છે કે અમને પ્રોત્સાહન મળતું નથી, પ્રોત્સાહન મળતું નથી. આના શોથી અમે કરી શકતા નથી. અમારી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર એવું સારું છે નહીં, અમારી પાસે એવું ફંડ નથી. પણ વિધાઉટ ફંડ 1990ની સાલથી સારી સારી સંસ્થાઓ ભેગી થઈ, ખાસ કરીને ભુવનેશ્વરી પીઠ, એણે આ કામ કર્યું છે ગાયો માટે, ગીર ગાયો માટે અને કાઠિયાવાડી ઘોડાઓ માટે. તો એ રીતે અહીંયા બીજી સંસ્થાઓ આ કાર્યક્રમને જોડાય, સરકાર અમારી સાથે રહીએ અને ખાસ તો મીડિયાનો અમને સહકાર સહયોગ મળે એ અમારા માટે ખૂબ જરૂરી છે.
દ્વારા આ પ્રોગ્રામ આપણે કરીએ છીએ. ગુજરાત સરકારની એક ઈચ્છા છે કે આપણે કોઈ પણ જે શો કરીએ એમાં લોકભાગીદારી થવી જોઈએ, કારણ કે સરકાર પોતાની રીતે પ્રોગ્રામ કરે એની કરતાં લોકભાગીદારી થાય તો એ વધારે સારું રિઝલ્ટ આપી શકે. એ જ એક આશય સાથે આ સરકારી પ્રોગ્રામ આપણે કાઠિયાવાડી હોર્સ બ્રીડર એસોસિએશન અને કાઠિયાવાડી અને મારવાડી સહકારી સંઘને આપેલો છે. અને આ શો માટે માનનીય નેક નામદાર સાહેબ કેસરીદેવસિંહ સાહેબ જે સાંસદ છે તે આ હોર્સના વાંકાનેર ખાતેના ચેરમેન શ્રી છે અને એમના નેજા હેઠળ આ થાય છે. ગુજરાત સરકારના અમારા માન્ય મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબ અને સાહેબ સતત આ વાતની ચિંતા લઈ અને અમને સતત માર્ગદર્શન આપે છે. હવે આ શોનું આયોજન સરકારી તંત્ર તરીકે અમે માત્ર એમને અનુદાન આપીએ છીએ અને તમામ પ્રકારની તાંત્રિક સહયોગ અમારા કક્ષાએ થાય છે. આ શોનું સરકારનું આયોજન એ છે કે આપણી પાસે જે અત્યારે કાઠિયાવાડી હોર્સ છે એમની શું શું લાક્ષણિકતા છે એ આપણે સાહેબે કહી બધી, પણ એ સાથે એક કાઠિયાવાડી હોર્સ છે એ એના એન્ડ્યુરન્સ માટે કે એમની જે તકલીફો વચ્ચે ઊંચા ચઢાણ કરવાની એ ખૂબ મોટી લાક્ષણિકતા છે, એ એનું જેનેટિક કેરેક્ટર છે. આ કેરેક્ટરને આપણે જો જાહેર પબ્લિક, ગુજરાત, દેશના લેવલે અને વૈશ્વિક લેવલે જો એની આપણે જાણકારી આપીએ તો આ ઘોડાની છે એ માંગ વધે. કોઈ પણ જાતના અશ્વ હોય કે કોઈ પણ પશુ હોય એની જ્યારે સ્થાનિક દેશ લેવલે કે વૈશ્વિક લેવલે એની ઓળખાણ થાય અને માંગ વધે તો જ એનું આપણે પોટેન્શિયલ એક્સપ્લોર કરી શકીએ. એટલે એ એમનો મુખ્ય હેતુ છે કે આપણી પાસે જે સારી બ્રીડ છે એનો વૈશ્વિક લેવલે એમનું જાણ થાય લોકો અને એમનું વધારે વધારે થાય. કઈ કઈ ગેમ છે સાહેબે એ આપણને બધી વૈશ્વિક જાણકારી આપણને આપી દીધી છે, પણ આપણી પાસે જે કંઈ સારા અશ્વ છે એ અશ્વની આપણી દેશ લેવલે અને વૈશ્વિક લેવલે એમની માંગ વધે, એમની ઓળખ થાય અને અલ્ટિમેટલી આપણે ઘોડાને સર્વાઈવ કરી શકીએ એ માટે સરકારનો હેતુ છે. ઘોડો ખૂબ બીજા જાનવરો કરતાં ઘોડાની પેલી ઘણી બધી વધારે હોય છે, ખર્ચ વધારે હોય છે, સામે એની આવક હોતી નથી અત્યારે હાલમાં. એટલા માટે જ હું કહું છું કે સામાન્ય રીતે તમારે એક ઘોડો રાખવો હોય તો પોતાનું ન હોય ને બહારથી લે તો 15, 20, 25 હજાર તો મિનિમમ એમનો ખર્ચ થાય. એટલા માટે જ તે એ ખર્ચને પહોંચી વળવા માટે સામે આવકના સાધનો પ્રસાધનો કરવા માટે જ આપણે લોકજાગૃતિ થાય અને આપણા ઘોડાની માંગ અને કિંમત વધે, એ જ સરકારનો મુખ્ય હેતુ છે આના.
મેં આચાર્યશ્રીએ વાત કરી તેમ આપણો જે કાઠિયાવાડી અશ્વ છે એની ખાસિયત છે એની સ્ટેમિના, અને આપણે આ શો દ્વારા એ દેખાડવાનું છે કે ભાઈ, જે આપણો કાઠિયાવાડી અશ્વ છે એ એન્ડ્યોરન્સમાં વિશ્વ લેવલે ભાગ લઈ શકે એમ અશ્વ છે. આપણે જ્યારે એન્ડ્યોરન્સની વાત કરીએ ત્યારે ઘણા આપણે એવા રેસીસ જોયેલા જ્યારે કાઠિયાવાડી અશ્વ બીજા વિશ્વના અશ્વો કરતા એ આગળ આવે, પણ હવે એક સાયન્ટિફિક રીતે આપણે પ્રૂવ કરવાની જરૂર છે. ગોયલ સાહેબને અમે હમણાં જ વાત કરતા કે આપણો જે અશ્વ છે એ વિશ્વમાં ઉત્તમ એન્ડ્યોરન્સ હોર્સ બની શકે એમ છે, અને આ શો દ્વારા આપણે એક પહેલ કરી છે, કેમ કે એન્ડ્યોરન્સ રેસ આપણે 20 કિલોમીટરની રાખી છે, પણ ગ્રેજ્યુઅલી આપણે 100 120 કિલોમીટરની રેસ રાખી અને વિશ્વ લેવલે કાઠિયાવાડી અશ્વને કઈ રીતે આપણે આ મૂકી શકીએ એ આપણું એક આમ એફર્ટ છે. ના, એમાં શું હોય ભાઈ કે જે રેસ હોય એ ટૂંકા ગાળાની રેસ હોય, એમાં બીજા અશ્વો જે વિશ્વ લેવલના અશ્વો છે થોરોબ્રેડ, એ એના માટે જ બ્રીડ કરેલા છે, સ્પીડ માટે. આપણો જે અશ્વ છે એ સ્ટેમિના માટે બ્રીડ કરેલો. આની આ જે કાઠિયાવાડી અશ્વનો ઇતિહાસ છે એ 6-7 હજાર વર્ષ જૂનો ઇતિહાસ છે અને આ ઘોડા લડાઈઓ માટે કામ આવતા, એટલે ત્યારે બહુ પલ્લો કવર કરવાની વાત હતી. અને એનું એ ખાસિયત છે કાઠિયાવાડીની કે એને સ્ટેમિના આરબ ઘોડા કરતા વધારે સ્ટેમિના આપણા કાઠિયાવાડીમાં. એક આપણે વિશ્વ લેવલે પ્લેટફોર્મ મૂકી નથી શક્યા. હવે આ એક એફર્ટ છે કે આપણે આને ત્યાં પહોંચાડી શકીએ.
બ્રીફ રૂપરેખા પણ હું આપી દઉં એટલે બધાના ધ્યાનમાં રહીએ કે આપણે શું ગોઠવી છે. કાર્યક્રમ 26થી 28 સુધી છે, પણ એક આ અશ્વ શોની એક પદ્ધતિ રહી છે. છેલ્લે જ્યારે 1994માં વાંકાનેરમાં શો છેલ્લે થયો હતો, એના બધા અમે જૂના આખા રેકોર્ડ્સ કઢાવ્યા અને એ પદ્ધતિ પ્રમાણે આપણે જ્યારે ચાલી છીએ ત્યારે 25 તારીખે સાંજના ટાઈમમાં જે બધા રજિસ્ટર્ડ ઘોડાઓ છે એ બધાએ રજિસ્ટ્રેશન કર્યા પછી આખા વાંકાનેરના રાજમાર્ગ ઉપર એક યાત્રાના ભાગરૂપે નીકળશે.
એ છે ઓફિશિયલ કાર્યક્રમના પહેલાં. 26 તારીખે સવારે કાર્યક્રમનું ઉદ્ઘાટનનો કાર્યક્રમ છે, જેમાં માનનીય મંત્રીશ્રીને બધાએ હાજર રહી અને કાર્યક્રમને ખુલ્લો મૂકશે. એ કાર્યક્રમના અંદર એક ખાસ આ શો માટે એ કાઠિયાવાડી હોર્સ ઉપર, આપણા અશ્વ ઉપર એક કોફી ટેબલ બુકનું નિર્માણ પણ વિભાગ તરફથી કરવામાં આવ્યું છે, એનું પણ અર્પણ કરવાનું અહીંયા થશે અને સવારથી લઈને સાંજ સુધી નોખા નોખા સ્પોર્ટ્સના કાર્યક્રમ એમાં યોજવામાં આવશે. 27 તારીખે સવારથી સાંજ સુધી નોખા નોખા સ્પોર્ટ્સના કાર્યક્રમ બધા યોજવામાં આવશે, જેના અંદર હમણાં જે ચર્ચા થઈ 20 કિલોમીટરનો એન્ડ્યોરન્સ, જે ગઢિયા વિસ્તાર છે પેલેસના પાછળ, એના અંદર 20 કિલોમીટરની દોડ થશે. 27 તારીખે સાંજે આપણે પહેલી વાર એક એવો પણ પહેલ કરી છે કે એક અશ્વ ડાયરો, એક લોક ડાયરો જે અશ્વ માટે ખાસ બનાવ્યો હોય એ પ્રકારનો એક લોક ડાયરોનો પણ આ વ્યવસ્થા 27 તારીખે સાંજે વાંકાનેરના અંદર કરવામાં આવ્યું છે. અને 28 તારીખે 4 વાગ્યેથી લઈ અને પૂર્ણાવતીનો કાર્યક્રમ થશે, જેના અંદર મુખ્ય બધા એવોર્ડ્સ દેવામાં આવશે અને અહીંયા પછી કાર્યક્રમને આપણે પૂરો કરવાનું થશે. એટલે આ 3 દિવસ ઓફિશિયલ અને એક દિવસ અગાઉનો જે રેલી છે એ પ્રકારના 4 દિવસના કાર્યક્રમ આ શોના અંદર યોજવામાં આવશે. આ તબક્કે પ્રેસના તમામ મિત્રોને હું અહીંયાથી આમંત્રણ પાઠવું છું કે આ શોને આપ પણ બધાએ નિહાળવા આવો અને આપણા સ્થાનિક જે આપણા સ્વદેશી અશ્વ છે એને પ્રોત્સાહન કરવા આપ બધા પણ આવો એવી બધાની અપેક્ષા.